D N T V, a leading local news channel of Vadodara.
ગોરવામાં આવેલ હરિધામ મંદિર ખાતે દેવ ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા તથા પ્રજાપતિ પરિવાર દ્વારા તારીખ અઢારથી બાવીસ જાન્યુઆરી દરમિયાન રામ યાગ યજ્ઞની શરૂઆત મંત્રોચ્ચાર સાથે શરૂ કરવામાં આવી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જે અંતર્ગત વડોદરા શહેરના ગોરવા ખાતે આવેલ શ્રી હરિધામ મંદિર ખાતે દેવ ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા તથા પ્રજાપતિ પરિવાર દ્વારા તારીખ અઢાર જાન્યુઆરીથી બાવીસ દરમિયાન રામ યાગ યજ્ઞની શરૂઆત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી. ત્યારબાદ રામધૂન અને મહાઆરતી યોજવામાં આવી. શ્રી રામ યાગમાં ન્યૂ દિલ્હીના ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય દલસુખ પ્રજાપતિ, રાજેશ પ્રજાપતિ, વિષ્ણુ પ્રજાપતિ સહિત પ્રજાપતિ પરિવારના અગ્રણી, તમામ રામ ભક્તો અને પ્રજાપતિ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એવા તપસ્વી, અહીં લખ્યું છે કુલભૂષણ ના ઉદ્ઘોષક છે. એમને જે જીવન જીવ્યું ને એ સંસ્કૃતિ બની. સહયોગથી આ પાવન ભૂમિ પર, જે ભૂમિ પર રામ યાગ થતો છે, ઉપસ્થિત પૂર્વ મંત્રી, ઇફકોના ચેરમેન, અમારા સૌના વડીલ માર્ગદર્શન શ્રીરંગભાઈ, સુરેખાબેન, અમારા મીનાબા, અમારા નીતિનભાઈ મામા, ગીતાબા, કુંદનબા, કુંદનબા, આ બધા જ.
અને અને શ્રી રામચંદ્ર ભગવાનનો ફોટો કાઉન્સિલર શ્રી રાજેશભાઈ પ્રજાપતિ. Welcome સાહેબ. રાજેશભાઈ પ્રજાપતિ રામચંદ્ર ભગવાનનો ફોટો આપી સાંગાણી સાહેબનું સ્વાગત કરશે. હા, કેયુરભાઈ રોકડિયા, આપણે એવું કેવું છે, પહેલા સાહેબશ્રીને પૂજા કરવા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનું સ્વાગત બુકે આપી કરશે વિષ્ણુભાઈ પ્રજાપતિ. હલો, આપણા ધારાસભ્ય શ્રી કહે છે દલસુ કાકાનું સ્વાગત હું કરીશ. અને ફોટો બંને રાજેશભાઈ કાઉન્સિલર પધારે છે. હરિ સાંગાણી સાહેબનું સ્વાગત કરીશ.
માન અને સાલ ઓઢાડી દલસુખભાઈ પ્રજાપતિ સાલ ઓઢાડી સ્વાગત કરશે. સાંઘાણી સાહેબનું સ્વાગત ફૂલ બુકે આપી વિષ્ણુભાઈ એમને.
દલસુખભાઈ પ્રજાપતિ દ્વારા
જય
સમાજના અનેકવિધ ક્ષેત્રોમાં
શ્રી રામ જય રામ જય જય રામ,
સામાજિક કામ, ધાર્મિક કામ અને રાજ ક્ષેત્રે પણ તેમનું યોગદાન વડોદરા અને સમગ્ર ગુજરાતમાં ખૂબ મોટું રહ્યું છે.
રામ શ્રી રામ જય રામ જય જય રામ,
બાવીસ તારીખે માન્ય પ્રધાનમંત્રીની ઉપસ્થિતિમાં અયોધ્યામાં પાંચસો વર્ષની લડત બાદ સનાતન ધર્મની જે ઈચ્છાઓ હતી એની પૂર્તિ થઈ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ. ચાર દિવસ પછી અયોધ્યા બાવીસ જાન્યુઆરીએ જ્યારે રામ મંદિર નો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે, આપણે બધા અહીંયાથી અયોધ્યા નથી જઈ શકવાના, પણ હરિધામ મંદિર અને દર્શક બાપાએ વિચાર્યું કે આપણે અહીંયા જ અયોધ્યા કરી દઈએ.
શ્રી રામચંદ્રજી અયોધ્યામાં પોતાના ઘર પધાર્યા ત્યારે વડોદરામાં આજે યજ્ઞ દ્વારા આ પવિત્ર કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમના દર્શન કરવા માટે આજે હું અહીંયા આવ્યો છું. દલસુખભાઈ અને એના પરિવારને આમંત્રણથી હું એમને અને એમના પરિવારનું વંદન સાથે અભિનંદન આપું છું.
બધું અયોધ્યા જેવું આયોજન થયું છે અને છેલ્લા ત્રણ દિવસથી
શું મેસેજ આપશો તે દિવસે આ જોવા જયા હતા, આટલો મોટો પ્રસંગ?
સનાતન સંસ્કૃતિ, હિન્દુ ધર્મ જીવ માત્રના કલ્યાણ માટે હંમેશા પ્રાર્થના કરે છે એટલું જ નહીં, આચરણ પણ કરે છે. પશુ, પંખી, વૃક્ષોથી માંડીને સૌ તરફ સદભાવ રાખીને એમાંથી સમાજના કલ્યાણ અર્થે સૌ એકતા રાખીને રાષ્ટ્રનું નિર્માણ પુનઃ વિશ્વગુરુના સ્થાને પહોંચે અને સનાતન ધર્મ દ્વારા વિશ્વનું કલ્યાણ થાય એના માટે સૌ આપણે વાતો જ નહીં, વર્તન સાથે વ્યવસ્થા ગોઠવીએ અને એમાં ભારતનું નામ સમગ્ર વિશ્વમાં કલ્યાણ અર્થે મોખરે રહે એટલી જ પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરું છું.
ચાલો, thank you. જય.